એ બધું રેવા દો, ચપ્પલ ઉપર ચલો, રેવા દો, ઉપાડો, ઉચકો.
ફોન લે, તારો ફોન લઈ લે, તારો ફોન લઈ લે.
ચલો ચલો, આપઘાતની કોશિશ કરે છે, ખાડામાં પડવાની.
હા, માને આપઘાતની કોશિશ કરે એમ.
ખેડૂતને કેમ ગાડીમાં લઈ જાવ છો? આ ખેડૂત છે. આ જો, આ જો, આ ખેડૂતની હાલત જુઓ. આ છે આપણું ખેડૂત, આ છે બીજી, આ જો આખા પોલીસ વાળા છે. આ ખેડૂતને કેવી રીતના હેરાન કરે છે. આ બધી વસ્તુ જુઓ, આ ખેડૂતને ગાડીમાં લઈ જાય છે જબરદસ્તી.
જે હેરજો બચાવવા માટે એક પડી ગયો તો બસ. પડી જશે.
વાગી જાય યાર, આવું શું કામ કરો છો યાર?
આ આ ખેડૂત તારે દાદાગીરી.
પ્રેમથી બેહી જાઓ, પ્રેમથી બેહી જાઓ.
જબલભાઈ, અહીંયા લે, અહીંયા લે, ફટાફટ લે, ફટાફટ.
ગન લઈને આવ્યો અલાઉડ?
હા, એલાવ છે, એલાવ.
હા, બતાવો.
ઓ ભાઈ, ઓ ભાઈ, નહીં ભાઈ, એક મિનિટ, એક મિનિટ,
ખેડૂત માણસ સાથે ગન અલાઉડ?
હા, પણ એલાઉડ જ છે. એ એ એને
બતાવો.
એમ છે.
બતાવો, શું શું
ભેગી રાખવી જ પડે ભાઈ, એને ઇસ્યુ છે મારા વાલા.
અમે અમે કાંઈ અમે અમને કાંઈ
પણ ભાઈ અહીંયા ટેર
ઓ વડીલ, શું આપ આપણું આપણું નામ શું?
હલો,
રાહુલ ભગુભાઈ.
રાહુલભાઈ, કેટલું ભણ્યા તમે?
પંદર.
પંદર એનએમ College Mithibai.
પંદર ભણ્યા છો? Okay okay, very good.
હા,
એમને ઇસ્યુ છે, એ કઈ રેડી ન મૂકી શકે. હું મને ઇસ્યુ છે, હું કઈ રેડી ન મૂકી શકું, મારે ભેગી જ રાખવી પડે.
હે ગુનાને ફોન કરી કે હમણાં
સાહેબ, અમે ખેડૂત સામે આવ્યા છે, આતંકવાદી
તો પણ
પોલીસ વાળા
નહીં.
તમને તમને ક્યાં કઈ ખરાબ કર્યું યાર?
પણ હવે આગળ આ બધા ઊભા છે ને કાં કોઈ ઘટના બને આવું
તમે ડરી જાય ને, એમાં ખેડૂત ડરી છે, અમે ડરીએ ને,
કોઈ ના ડરે, કોઈ કોઈ
હું શું કહું છું,
ડરે ડરે ડરી છે.
ડરે એવું નથી ભાઈ.
હું શું કહું છું, એક મિનિટ બાર તમે ડ્યુટી પર નો પ્રોબ્લેમ, હમણાં તો રાખી દો.
કોઈ કોઈ ન રાખે, ન રાખે સાહેબ, હથિયાર કોઈ રેડું ન મૂકે.
તમારે સાહેબ કઈ છે? અમે કાંઈ બે શબ્દો બોલ્યા, એવું
પણ
ગવર્મેન્ટ
બનાવ બન્યો સાહેબ કોઈ અમે તમારે
અરે પણ અમે કઈ બોલ્યા વડીલ? મારી વાત મારી
એમ નથી કહેતો, તમે તમારું કામ તો
પબ્લિક ડરી છે,
અમે
કરવાના છે,
પણ આ અહીંયા મોટો
અમે
એમાં આપણે ના નથી.
અમે આતંકવાદી તો નથી, અમે આતંકવાદી છે તો આમાં ઘરની જરૂર ક્યાં છે આમાં?
વડીલ, હા અમે પણ અમે એવું કોઈ આતંકવાદી નથી મારા વાલા.
અમે આતંકવાદી છે, અમે ખોટા કામ કરી છે, અમારો ખેતર અમે રક્ષણ કરી છે. તમે તમારી ડ્યુટી કરો, મને વાંધો નથી.
અહીંયા જેમ
આ ઘરવાળા છે ને એવું મને એવું નથી સાહેબ કાયદામાં આવે.
હા, હવે આ બધા ખેડૂત માણસો બીઆઈ જાય, બીજો આવો ને યાર.
તમે બોલો, હવે હું બોલું.
બોલો બોલો સાહેબ, બોલો, છૂટે જો ને તમારે, બોલો.
અહીંયા તમે જેટલા તમે પણ જેટલા આવ્યા છો ને, તમે કોઈ આતંકવાદી નથી.
હાજી હાજી.
એવું તમને કોને કીધું આતંકવાદી?
નહીં નહીં, પણ
આ
તમે
આ જરૂર ક્યારે
એક
એવું શું કામ તમે એવું શું કામ ફીલ કરો છો યાર?
પડે? આ જરૂર ક્યારે પડે સાહેબ? આ જરૂર ક્યારે પડે? આ જરૂર ક્યારે પડે? મસલ મશીન ગનની ને બધી જરૂર ક્યારે પડે?
બરોબર. એકચ્યુઅલી એ એમને સાથે જ હોય
અને એક એમ એમ
ઠીક છે, તમે તમારી ડ્યુટી નિભાવો, આ મારું ખેતર, હું આ ખેતર રક્ષણ કરીશ, બરોબર?
સાહેબ. તમને ક્યાં ના પડે
એટલે આ
બસ, બરોબર, વાંધો નો પ્રોબ્લેમ.
એમાં એમ છે ને, આ ખેડૂત માણસો છે, હું ભણેલો છું, આ નથી.
તમે તમારું ડ્યુટી કરો, હું મારો મારો કરીશ કે મારું ખેતર છે, મારે કોઈ આજે કોઈ સમાધાન થયો નથી, હું મારા ખેતરમાં કામ કરવા નહીં દઉં, બરોબર?
બીજો કંપનીના નામે આવતો આવશે નહીં. એ ભાઈ બંદૂક લઈને આવે છે.
મને જ્યાં સુધી પૂરતી વળતર નહીં થાય, જ્યાં સુધી મિટિંગ નહીં થાય, ત્યાં સુધી હું મારા ખેતરમાં નહીં ફેરવા દઉં.
અને અમે અમે એકલા શું, અમે કિસાન સંઘના માણસ છીએ, અમે તમારા જેમ જ સમજી છીએ કાયદામાં.
આ બધા આ બધી પોલીસ ખેડૂત સામે ગન લઈને આવ્યા છે બધા, અને આ બધા પોલીસ અને adani આ જ ઉપયોગ કરે છે, adani આ પોલીસનો જ ઉપયોગ કરે છે, પોલીસને અને ખેડૂતોને આગળ લઈને આ બધા આવા ધંધા કરે adani.
પણ આ ખેડૂત માણસો બધા અભણ છે. ના, નેક્સ્ટ ટાઈમ adani લાઈન આવશે ને, આના મનમાં એમ કે ભાઈ adani બંદૂક લઈને આવે છે. એને કરો એકલા કેમ નથી આવતા? કામ તો એમનો છે ને.
આ ભાજપ ગવર્મેન્ટ આ જ કામ છે, ભાજપ ગવર્મેન્ટ આ જ કામ છે. કામ તો અમારે ખાલી ખેડૂતો માટે કાયદો છે સાહેબ, અમારે ખેડૂતો માટે કાયદો, બીજા કોઈ માટે કાયદો નથી. અમારે ખેડૂતને સાહેબ મશીન ગન લઈ આવવાની, ગન લઈ આવવાની, આટલી ફૂલ લઈ આવવાની શું જરૂર છે?
ગન એ તમારા માટે નથી યાર.
સાહેબ, અમે ડરીએ છીએ, અમે અમે ડરથી ડરીએ છીએ, અમે ડરથી ડરીએ ગનથી.
કોના માટે આવ્યા છે અહીંયા? આ
માટે આવ્યા છે. આ એક મિનિટ ભાઈ.
અમે અમે જનતી ડરી છે, આ ડરાવવાનો ધંધો છે ને સાહેબ.
કહું છું, આ સાહેબ, આ ગન પૂરા ખેડૂત માટે નથી, બરાબર છે?
તમારે અમારે
આ ખેડૂત, આ બધા ખેડૂત છે, બરાબર છે?
હવે આમાં બધા
અહીંયા બીજો કોણ આતંકવાદી દેખાય છે ને આટલા પોલીસ વાળા ગન લઈને આવ્યા છે,
તો તમને ક્યાં કીધું તમે આતંકવાદી છો યાર?
પણ આ ઇનડાયરેક્ટ તમે તમે નથી કહેતા, પણ આ સાબિત કરવા માંગે છે adani વાળા કે આ ખેડૂત માટે બંદૂક જરૂરી છે.
આટલા પોલીસ વાળા ગન લઈને આવ્યા છે.
અરે અમે બંદૂક, અમે કુહાડા લઈને આવ્યા છીએ, અમે ઘરે નથી મૂકીને આવ્યા.
સંગઠન ચાલે છે, એક રૂપિયાનો કે ભ્રષ્ટાચાર કર્યો હોય તો એક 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 બાબત ના આવે. આ સંગઠનના તમે સભ્ય છો એટલે તમે વિશ્વાસ સાથે કહું છું, વિશ્વાસ કેળવજો, કોઈની વાતમાં ના આવજો. આમાં શું કેટલાય આવશે, કોને કહેશે તું મુખને ખણીને એમાં કાંઈ ન વરે, તું આ બે લાખ હેલા લઈ લે, આઠ ન લે, દસ લે. કોને વળી ઓમ સમજાવશે બીજાને, તને દઉં છું તું બીજાને ન કહેતો. હું કે ને હું કહું તને તું ન કહેતી કે નહીં, ખબર છે ને? આ ઈ ધંધો કરે છે, આની મને ખબર છે. હું કહું તને તું ન કહેતી કે નહીં, આમને આમાં ફિલ્મ હાલે છે. એટલે આ વાતમાં ક્યાંય મિત્રો વિશ્વાસ સાથે તમને કહું છું, આ સંગઠન તમારા માટે છે, જે કંઈ કરવું પડશે એ તમારા માટે કરશે, પણ તમે મક્કમ સાથે. અને હું તો કહું છું હવે આવનારા દિવસોમાં આપણે બધા લગ્ન થયેલા છે ને, વાંધા નથી ને, જરૂર પડે તો અહીંયા બેન દીકરીઓ આપણી અહીંયા આવી જાય તો વાંધો નથી. આપણે બધાએ લઈ આવીને આપણી લડાઈ માટે જે કરવું પડે એ કરવું પડે, એટલે એ કરવું પડે તો એ કરશું. અને આજના માધ્યમથી કહું છું, હું તો ચૂંટાયેલા પ્રતિનિધિઓને કહું છું, તમારી જવાબદારી છે, આના ઉપર અત્યાચાર થાય છે, તમે આની સંભાળ લેજો, નકર આવનારા દિવસોમાં તમારો હિસાબ કિતાબ થશે. અમે એ કરવા નથી માંગતા, આ બિન રાજકીય સંગઠન છે, છતાંય તમે જો વાયડાઈ કરશો તો તમારો હિસાબ કિતાબ કરતા અમને આવડે છે સારી રીતે. તમારી પણ એટલી જ જવાબદારી છે. મજા આવે હું ખેતરોમાં ગળી આવે અંધાધૂંધી કરે નહીં ચલાવી લેવા. એટલે કોઈ ટેન્શન લેવાની મિત્રો જરૂર નથી. મારી વાત લગભગ બધી એ આપને સમજાઈ જ ગઈ હશે. આવનારા આજથી શ્રી ગણેશ કાં તો પૂરું વળતર આપે. આપણે લડાઈ લડવાનો શોખ નથી, પણ ખેડૂતો સાથે દમન કરશે તો કોઈ હિસાબે ચલાવી લેવામાં નહીં આવે, એ એટલું જ સત્ય છે. અસ્તુ, ભારત માતા કી જય. અમને બધું આવડે છે, એટલે અમને તમને તેને મજબૂર ન કરજો કાયદો હાથ લેવા માટે. વિશેષ મારે આજે કાંઈ નથી કેવું, આ તો ખાલી આજે તો આપણે માત્ર કાર્યકર્તા જ આવ્યા છીએ, હજી આપણું લશ્કર હજુ બધું બાકી છે. આપણે હજી માત્ર જિલ્લા એક તાત્કાલિક ધોરણે કાલે જયારે અમે અહીંયા દેવનાથ બાપુ બેઠા છે, ગાયને રાષ્ટ્રમાતાની દરજ્જો આપવા માટે આપણે એમની પણ એ કાર્યક્રમ પૂરો થાય પછી મુલાકાત લેશું. હિન્દુઓની સરકારમાં હિન્દુ માટે આંદોલન અનશન કરવા પડે, એટલે આનાથી મોટું બીજું દુઃખ કયું? ખાલી વાતો કરવાથી નહીં થાય. એટલે હવે આપણે માઈ કાગલા થઈને કેટલા દિવસ જીવવું જીવવું છે?
માઈ કાગલા થઈને કેટલા દિવસ તમે જીવી શકો? જીવવું હોય તો જિંદગી તો વટતે જીવાય, અને જીવન અને મરણ કોઈને હાથમાં નથી. અને આ બહાને કદાચ આપણે શહીદ થઈ ગયા ને તો એના જ પારિયા ખૂટે, બાકી આ ધમાલાઓ ગુંડાઓના પારિયા નથી. ગુંડા હોય ને તો એના જ પારિયા હોય. આજે જેને પૂજીએ જઈએ, આજે કઈ છે દેશ માટે કાંઈક કરી ગયા હોય, કાંઈક રાષ્ટ્ર માટે કરી ગયા હોય, કાંઈક સમાજ માટે કરી ગયા હોય ને, એના પારિયા ખૂટે. આ તો માઈ કાંગલાઓ છે. પોલીસ લઈને શું આવો છો? આવો ને તમે ખુલ્લે મેદાનમાં જોઈ લઈએ. માઈ કાંગલાઓ છે એટલે આવા આવા પારી આવા કદાચ આપણું આ જતે જતે આપણું કદાચ જીવન ટૂંકાઈ જાય ને તો દેશને માટે, આ રાષ્ટ્રના ખેડૂતો માટે કામ આવી જાય ને, એની ચિંતા કરવાનું મિત્રો વિષય નથી. કોઈ ચિંતા કરવાનું ટેન્શન નથી. આવનારા દિવસોમાં કાલે મેં ત્યાંથી કીધું છે, આજે ફરી કહું છું, જો ત્યાં દમનગીરી ગુજારવાનું ચાલુ કરશે તો સંપૂર્ણ કચ્છ જિલ્લો ત્યાં ભેગો થશું ને આપણે એક આગળ ભેગા ત્યાં ભેગા થઈ જાજો અને પછી જોઈએ એની જેટલી ગોળીઓ ચલાવી હોય ને એટલી ગોળીઓ ચલાવે. વિશેષ મારે આજે કાંઈ નથી કહેવું, પણ આજે હું ફરીથી કહું છું, તંત્ર સાંભળતું હોય કે તમારા ગુંડાઓને અને ગુંડાઓને માપમાં રાખજો. કાયદો અને વ્યવસ્થા ન બગાડવી હોય તો અમે કાયદો અને વ્યવસ્થા બગાડવા નથી માંગતા. અમે અમારો અધિકાર, ખેડૂતોની જમીન. બીજી એક વાત કરી દઉં તમને, તમે માગો સરકાર કને એક જમીન, એના પુરાવા આપણે રજૂ કર્યા છે. બે એકર, એક એકર જમીન માંગો, ચાર હજાર વાર પાંચ હજાર રૂપિયા વારના મીટરના કહેશે તો તમને આપવામાં આવશે. એકરનો ભાવ કેટલો થાય ખબર છે તમને? સમજી લેજો, બબે કરોડ રૂપિયા. અને તમે આ ગુંડાઓને મફત થઈ ગયો છો એમ કે આ ખેડૂતોની જમીન નથી. એટલે મિત્રો આપણે સંગઠિત નથી. કેટલાક લોકો તોડવાનો પ્રયત્ન કરે છે, મને ખબર છે. એટલે તોડવાનો કોઈ મિત્રો પ્રયત્ન ના કરજો, એની વાતમાં નહીં આવતા. જોઈએ adani હવે કેટલી વાર કામ કરે છે. કંઈક આપણે એમ છે કે ઠીક છે, ઠીક છે, ઠીક છે, ઠીક છે, ચલાવીએ ચાલો. અને આનો જેને કોળીઓ ખાતો હશે ને એનો આવનારા દિવસોમાં છે ને કાંઈ રહેવાનું નથી, તમને કહી. એટલે મહેરબાની કરીને આની વાતમાં કે આપણે આ ગુંડાઓની વાતમાં નહીં આવી જઈએ. આ દાદાગીરી સામે જરાય આપણે ચિંતા કરવાની જરૂર નથી. મોટું સંગઠન લઈને બેઠા જઈએ, રાત મંડળી નથી ચલાવતા. અને બધા એક થઈ, કોઈ ફેરફાર નથી થવાનો. અદાણીના લોકો એમ કહે છે, ઘણા ખેડૂતોને એમ કહે છે, મને ખબર છે, મને સત્તર ફોન આવ્યા છે કે હવે શિવજીભાઈ ક્યાં પ્રમુખ? હું આજે જાહેરમાં કહું છું, એ પત્રકાર, હું કિસાન સંઘમાં છું, પ્રમુખ છે એ વ્યવસ્થાનો ભાગ છે. વ્યવસ્થા હંમેશા બદલતી રહેતી હોય. હું સંગઠનમાં જ જાઉં, આ ખેડૂતોને અન્યાય થશે ત્યારે એક ખંભે ખંભા મિલાવીને હંમેશા કાયમના માટે જે કરવું પડશે એના માટે.
ગઈકાલે બનાવ બન્યો, એ લોકોએ મને કોઈ પૈસા દેવાની કોઈ વાત કરી નથી અને કેટલા દેવાની કોઈ વાત કરી નથી. અને બે દિવસ પહેલા એ લોકો અમારા ભચાઉ તાલુકાના જે કિસાન સંઘના નેતા લોકો છે એની સાથે એ લોકો adani કંપની વાળા આવ્યા હતા અને વાત કરી હતી, અમે મધ્યસ્થી કરશું અને પછી કામ ચાલુ કરશું. પણ એ લોકો મધ્યસ્થી કરી નહીં અને જબરજસ્તી કામ ચાલુ કર્યું પોલીસની સાથે રાખીને. આ adani કંપની હતી જે કે આપણે વીજ લાઈન વાળી, અને એ લોકો અમારો પ્રશ્ન એ જ છે, અમને પૂરતું વળતર મળવું જોઈએ અને એ અમારી માંગ છે. અને આ વળતરનો પૂરતો નહીં ચૂકવવા આવે તો અમારી સાથે ભારતીય કિસાન સંઘ છે કચ્છ જિલ્લો આખો, અને કચ્છ જિલ્લાથી જો આ લોકો નહીં માને તો ગુજરાત લેવલની અમારી તૈયારી છે. અમારે જે બી કાર્યક્રમ આપવાનો થશે એ અમે આપશું. કાલે બનાવ બને તો એ જ અમે અમારે ખેતરે બેઠા હતા અને અમે એ લોકોને કામ બંધ કરવાનું કીધું હતું. અમે કોઈ આત્મહત્યા કરવા નતા ગયા, અમે ભાઈ અનપઢ જરૂર જરૂર છીએ, પણ કાયદો અમે જાણીએ છીએ, પણ એ લોકો અમારો દુરુપયોગ કરે છે કે ખેડૂત આત્મહત્યા કરે. આત્મહત્યા શા માટે કરી? અમે અમારી ખેતરની રક્ષા કરતા હતા, અમે બીજો કોઈ અમારો હેતુ નતો, પણ એ લોકો અમે ટાર્ગેટ બનાવ્યા adani કંપની વાળા, પોલીસ વાળા. એમાં મેઇન રોડ પોલીસ વાળાનો હતો, જેને કહેવાય અમારા બધે જુલમ ગુજાર્યો. અમારી જે માર્કેટ વેલ્યુ છે એ પ્રમાણે અમને વળતર મળવું જોઈએ, અમારી એ અમારી માંગ છે.
ખાવડાથી હળવદ ટ્રાન્સમિશન લાઈન નીકળે છે સાતસો પાંસઠ કેવીની adaniની. adani એટલે મને એમ લાગે છે કે ગુજરાતની તો ખાસ વાત કરું તો જાણે એમના બાપાનું રાજ હોય એ રીતનું આખું જે વર્તન કરે છે. એટલે આપના માધ્યમથી તંત્ર અને સરકારને કહેવા માંગુ છું, ખેડૂતોની માંગણી છે એ સ્પષ્ટ માંગણી છે, એને માર્કેટ વેલ્યુ પ્રમાણે એમના જમીનના એમને ભાવ મળવા જોઈએ. તો એ સંતોષ, એટલે એને તોય નુકસાન જ થવાનું છે. નુકસાન એટલા માટે થવાનું છે કે જેમાં તે લાઈન નીકળે છે સાતસો પાસઠ કેવીની, એ જમીનની કિંમત માત્ર પચીસ ટકા થઈ જવાની. આ તો જંત્રી બતાવવામાં આવે, કલેક્ટર અહીંયાથી ખોટા સાચા સુકા હુકમ કરે. એટલે આપના માધ્યમથી કલેક્ટરશ્રીને કહું છું કે તમે આવા ખોટા હુકમ કરી અને અરાજક ફેલાવવાનું કામ નહીં કરો. ચૂંટાયેલા પ્રતિનિધિઓને કહું છું, કાલે જે ગુનો જે બનાવ બન્યો છે ભાંડિયાની અંદર, ખેડૂતો સાથે આતંકવાદી જોડે દમન ન થાય એવું દમન થાય, એટલે કોઈ પણ પરિસ્થિતિમાં ચલાવી ન લેવાય. ચૂંટાયેલા પ્રતિનિધિને આપના માધ્યમથી કહું છું, તમારી પણ એટલી જ જવાબદારી છે. એટલે આવા ખોટા હુકમો કલેક્ટર કરી અને શું સાબિત કરવા માંગો છો? એટલે આપના માધ્યમથી કહું છું એમને કે આવનારા દિવસોમાં આમાં ક્યાંય જબરજસ્તી ન થાય, સંવાદ થવો જોઈએ. અમારી બેન દીકરી ખેતરમાં સેફ નથી, પરિસ્થિતિ એવી છે, અમારી બેન દીકરી ખેતરમાં કામ ન કરી શકે, આ ગુંડાઓ ડરાવે, આ કોઈ પણ પરિસ્થિતિમાં ચલાવી શકાય એમ નથી. એટલે સંવાદ થવો જોઈએ, ક્યાંય પણ સમજી લો દાદાગીરી ન થવી જોઈએ. એમને માર્કેટ વેલ્યુ પ્રમાણે એ કઈ હોનું નથી માંગતા, એ કરોડો રૂપિયા નથી માંગતા. એ એમ કે છે કે અમારી માર્કેટ ખેડૂત જે વેલ્યુ છે જમીનની, એ વેલ્યુ પ્રમાણે અમે કહીએ છીએ ખેડૂતોને તમે વળતર ચૂકવો, એટલે વળતર એને મળવું જોઈએ, એમનો અધિકાર પણ છે. તમે જ્યારે જમીનો સંસ્થાઓને શિક્ષણ માટે આપો, સમાજ માટે આપો, આરોગ્ય માટે આપો, ત્યારે તમે એક એકરના બે કરોડ રૂપિયા ભાવ નક્કી કરો છો. એટલે તમે આપવું હોય તો કાંઈક, લેવું હોય તો કાંઈક. એટલે આ દેશમાં ખેડૂતો છે એટલે આ દેશ આખો ટક્યો પડ્યો છે. ઇકોનોમી ખેડૂતોના આધારે સાઠ ટકા ટકી પડી છે. એટલે આવનારા દિવસોમાં આવી દાદાગીરી ન થાય. જો દાદાગીરી થશે, ખેડૂતો અમે ઈચ્છીએ છીએ ખેતરમાં કામ કરે, રોડ ઉપર ના આવે. જો જરૂર પડશે તો ખેડૂતોને, સંપૂર્ણ કચ્છ જિલ્લાના ખેડૂતોને જો દાદાગીરી કરવામાં આવશે તો રોડ ઉપર લઈ આવીને અરાજક ફેલાવવાનું કામ અમે કરવા નથી માંગતા, પણ ન છૂટકે અમારે કાયદો હાથમાં લેવો પડશે. અને એ દરમિયાન જે કઈ પરિસ્થિતિ નિર્માણ થશે એ સરકાર, ચૂંટાયેલા પ્રતિનિધિ અને તંત્રની રહેશે.